Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઉનાળામાં બનતું સૌથી હેલ્ધી અને ટેસ્ટી ડ્રિંકની રેસીપી. આ ડ્રિંકને તો ઉનાળામાં અમૃત સમાન માનવામાં આવ્યું છે, કારણ કે ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી બની જાય છે અને શરીરને પણ અંદરથી ઠંડક આપે છે. જો ક્યારેય ઉનાળામાં જમવાનું મન ના થાય અને તમે એક ગ્લાસ પી લેશો ને, તો તમારું પેટ પણ ભરાઈ જશે અને શરીરને ગરમી અને લૂથી બચવામાં પણ મદદ કરશે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને ઘરે જરૂરથી ટ્રાય કરજો અને નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને જરૂરથી subscribe કરજો. તેના માટે મેં અહીંયા એક બાઉલ એટલે કે લગભગ 400 ગ્રામ જેટલું દહીં લીધેલું છે. ત્યારબાદ આ રીતે મિક્સરનું એક જાર લઈ અને તેમાં રેન્ડમલી કટ કરેલી કોથમીર એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં ફુદીનો એડ કરીએ. ત્યારબાદ એક નંગ જેટલું નાનું કટ કરેલું મોડું મરચું એડ કરી અને થોડું પાણી એડ કરીશું. ત્યારબાદ બધી જ સામગ્રીઓને સરસ રીતે ક્રશ કરી લઈએ. ઉનાળામાં આ ડ્રિંક એટલું રિફ્રેશિંગ બને છે કે તમે એક વખત બનાવશો ને તો વારે વારે બનાવવાનું તો બિલકુલ મન થશે. હવે તૈયાર કરેલું દહીં આ રીતે એક મોટા બાઉલમાં એડ કરીશું અને હવે આપણે તેમાં મસાલા એડ કરીએ. અડધી ચમચી જેટલું નમક એડ કરીએ, અડધી ચમચી જેટલો મરી પાવડર, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી આપણે ચાટ મસાલો એડ કરીશું. આ બધા જ મસાલા એડ કરી અને હવે તેને સરસ રીતે મિક્સ કરી દઈએ અને તેની સાથે જ આપણે દહીંને પણ ફેટી અને એકદમ સરસ એવું સ્મૂથ ટેક્સચર બની જાય ને એ રીતે તેને ફેટી લઈએ. ત્યારબાદ આપણે તેમાં તૈયાર કરેલું મિક્સર એડ કરીશું અને તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. આ સમયે જો તમારે 2થી 4 દાણા જેટલી ખાંડ અથવા તો મિશ્રી એડ કરવી હોય ને તો તે પણ કરી શકો છો. હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આપણી હોમમેડ masala lassi બની અને તૈયાર થઈ ગઈ છે. આ lassi ઉનાળામાં શરીરને ઠંડક આપે છે અને લૂથી પણ બચાવે છે અને ઝટપટ ફક્ત 5 મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. તેની સાથે જ મારી આ રેસીપીને તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો. Thank you.